વાત કરીએ ભરૂચની, તો ભરૂચ આમોદના નાહિયેર ગામે મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અંદાજિત 15 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ફોરેસ્ટની ટીમ, એનજીઓ અને જીવદયાની જે ટીમ છે તેના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું, જ્યાં મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ઝુંપડપટ્ટી વિસ્તારમાં મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં અજગરને જોવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા.
તે દરમિયાન અત્રેના સ્ટાફને માહિતી મળેલ કે નાહિયેર ગામમાં એક મહાકાય અજગર જોવા મળેલ છે, જેથી સ્ટાફને તાત્કાલિક સ્થળ પર પહોંચી સ્ટાફ સાથે મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી તેને સહી સલામત અત્રેની રેન્જ કચેરી લાવેલ છે. ત્યારબાદ તેને મેડિકલ ચેકઅપ કરાવી તંદુરસ્ત અવસ્થામાં કુદરતી વાતાવરણમાં મુક્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
આજ રોજ આમોદ ફોરેસ્ટની વિભાગની ટીમ દ્વારા આમોદ તાલુકાના નાહિયેર ગામેથી એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કેમેરામેન તમને બતાવશે કે જે અજગર છે તે હાલ રેસ્ક્યુ કરીને આમોદ ફોરેસ્ટ વિભાગની ઓફિસ ખાતે લાવવામાં આવ્યો છે, જેને લઈને આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમ હવે આનું મેડિકલ કરશે અને વ્યવસ્થિત જગ્યાએ છોડી દેવામાં આવશે. જાવીદ મલેકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. આજ રોજ આમોદ ફોરેસ્ટની વિભાગની ટીમ દ્વારા આમોદ તાલુકાના નાહિયેર ગામેથી એક મહાકાય અજગરનું